નમસ્કાર મિત્રો, સુરીલો સંવાદ કાર્યક્રમ નિહાળતા સૌ દર્શક મિત્રોનું હું વિજય જોટવા હાર્દિક સ્વાગત કરું છું. આપણે જાણીએ છીએ કે આ સુરીલો સંવાદ કાર્યક્રમ અંતર્ગત કલા, સંસ્કૃતિ, સંગીત અને સાહિત્ય સાથે સંકળાયેલા કલાકારોને મળીએ છીએ, અનેક સાધુ સંતોને મળીએ છીએ, અનેક આશ્રમોની મુલાકાત લઈએ છીએ, અનેક ધામોની મુલાકાત લઈએ છીએ, અનેક મંદિરોની મુલાકાત લઈએ છીએ. ત્યારે જ્યારે જ્યારે સૃષ્ટિ ઉપર અધર્મનું જોર વધે, લોકોને ધર્મ પ્રત્યે અરુચિ ઉત્પન્ન થાય, વિધર્મીઓનું જોર વધતું જાય, ત્યારે ધર્મનું પુનઃસ્થાપન કરવા માટે, આ જગતનો ઉદ્ધાર કરવા માટે, આ સૃષ્ટિ પરનો ભાર હળવો કરવા માટે અનેક શક્તિ અવતાર ધારણ કરતી હોય છે. ત્યારે એવી જ એક જાગતી જ્યોત મા શક્તિ એટલે મા મોગલ આજના સુરીલા સંવાદ કાર્યક્રમ અંતર્ગત આ મોગલમાની વાત કરવી છે, એક શક્તિની વાત કરવી છે. ત્યારે ભચાઉ નજીક આવેલ કબરાઉ મોગલધામ આઈ શ્રી મણિધર મા મોગલના પરમ પૂજ્ય વંદની બાપુ મોગલકુળ સાથે આજે એક સંવાદ કરવો છે. આધ્યાત્મિક એક શક્તિની વાત કરવી છે, મા મોગલની વાત કરવી છે. ત્યારે બાપુ આપણી સાથે જોડાયેલા છે. બાપુ, અમારા સુરીલા સંવાદ કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે.
બરોબર,
બાપુ, મા મોગલની કૃપા તો અઢારે વરણ ઉપર છે અને એક શક્તિ જ્યોત જેને આપણે કહીએ છીએ, અને આ ધામની બાપુ આજે વાત કરવી છે, મોગલમાની વાત કરવી છે. એક શક્તિ જ્યોત કેવી રીતે પ્રગટી, ત્યાંથી વાતોની શરૂઆત કરીએ.
વાહ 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 વાહ, બહુ સરસ તમે પ્રશ્ન પૂછ્યો. પહેલાં તમારી ચેનલને ખૂબ ખૂબ આશીર્વાદ છે મા મોગલ મણિધર વડવાળીના, કે તમે આજે એક બીડું ઝડપ્યું છે બધા અને સારું છે, પણ તમે આજે ધાર્મિક સ્થળમાં જઈને મુલાકાત અને લેવી જોઈએ, કારણ કે અત્યારે ધાર્મિક સ્થળ ભલે આપણે કોઈ બીજા ખરાબ નથી હોતા, પણ અમુક માણસના વર્તનથી થઈ જાય છે.
હા હા
કારણ કે માણસને જે આમ આમ કરવાનું થાય એટલે પછી વાત પૂરી થઈ જાય. આમ કરવાવાળી નથી, આ તો છે ને દેવાવાળી છે. આમ કરવાવાળી આય નથી, આ આપવાવાળી છે. અને બીજી વાત, મને આનંદ આવ્યો છે કે આપે ઈ આય અને માગે ઈ બાય.
હા, વાહ બાપુ.
આપે ઈ આય, માગે ઈ બાય. આ તો આય છે બાપ, આ ભગવતી છે બાપ. 51 પીઠામાં એક જેને કહે પીઠ છે મોગલ.
હા હા
મોગલ તો આદિ કાળચીન છે. અને અમારે તો ગૌરવ એ છે બાપ, અમારા ઘાંઘણિયા કુળ, ઘાંઘણિયા, મધુડા, ગેલવા, મિશ્રણ, આ અમારી આ ભાઈઓ છે. અમે એનું કુળ છે, એનો વિસ્તાર છે. જો કે મોગલે 18 વરણ માથે કર નાખ્યા છે. કર એટલા માટે નાખ્યા છે, કોઈ દીકરીઓ જાય તો કાપડે ગઈ છે, આહુડે ગઈ છે, આપતે ગઈ છે, બરોબર છે. પણ હું ઘણી વાતનું માણસ કહું, અમુક સમજાવે એનાનું બહુ કરી નાખે છે, સમજતા નથી. અને અમથે અમથું બિહારી કઈ વસ્તુ છે ને સમજાવવાની કરું બહુ પાપ છે, આ મોગલ કહે છે.
હા
અને હું મોગલની કોઈ વાત જ નથી આખી કરતો, કારણ કે એ તો માન હું જ જાણી છે શું છે હકીકત. પણ હું અંધશ્રદ્ધાનો બહુ વિરોધી, કારણ હું ચારણ છું અને અમે ચારણો માની જ નહીં અંધશ્રદ્ધામાં.
હા હા
ધૂણું એટલે એક વસ્તુ શું છે, એક વાઇબ્રેટર છે, સમજી ગયા તમે?
હા હા, ચોક્કસ.
માં વાતું કરે બાપ, માં ધૂણે નહીં.
હા હા
જો બ્રહ્માંડને આખી બ્રહ્માંડના જો આમ લઈ લેતી ઉડળમાં તો માણસને મૂકે. આ એક હરખ છે. તમારે અહીંયા દીકરાના લગ્ન આવે ને પછી અમે આવીને ઢોલે કેમ રમી છે, આ હરખ છે. બીજું, કે તમે આયર છો, જો કે અમારું તો મોહાળ છો ચારણોનું, એટલે એક ટૂંકમાં વાત કરું છું કે ચારણની દીકરીનું ઓઢણ કોઈથી નથી ઓઢાતું, એની પૂજા થાય છે.
હા
બીજું એક ટૂંકમાં દાખલો દઉં, જો ટેમ હોય તો.
હા હા દ્યો.
લાખો હતો, રાજપૂત હતો લાખો.
હા હા.
હું એક ટૂંકમાં બતાવું. લાખો દર શરદ પૂનમનો લગ્ન કરતો, દર શરદ પૂનમે. પછી એની રાણીઓ ઘણી હતી લાખાની, કારણ કે દર શરદ પૂનમે લગ્ન કરતો, પણ રાણીઓને એમ થયું કે લાખાને આપણે પોંખતા નથી જોયો. તો બધાએ વિચાર કર્યો રાણીઓ કે આપણે જાય તો આપણે ઓળખી જાય લાખો, તો હવે કરવું શું? તો કીધું કે આપણે ચારણનો નેહડો છે, ચારણની દીકરીઓના કપડાં આપણે પહેરી લઈ તો લાખો આપણને ઓળખશે નહીં. બાકી આ લાખાને જોવો છે, પરણીને આવે છે કે એવો રીતે ભૂખાય છે એ જોઈ. એ સમય મર્યાદા તો હતી, હજી છે રાખવાવાળા, હજી મર્યાદા છે જ બાપ. એટલે બધા ચારણની દીકરીના લુગડા પહેરીને બધી બાયું ગયું. એટલે લાખો પૂખાઈને હાલ્યો આવતો હતો અને જય માતાજી જય માતાજી કરતો ગયો. અને આ કરતા કરતા આ બાયું બધી જે ચારણની દીકરીઓનો પહેરવેશ પહેરીને બે ઊભી હતી બાયું, એટલે એના આમાં હાથ જોડીને કીધું જય માતાજી આવ્યું, જય માતા. હા હા લાખા, આ શું કરસ? કે અમે તારી રાણીઓ છે.
હમ હમ. હા હા.
કે વાત સાચી, જો હવે ચારણની દીકરીનો પહેરવેશ જો તમે પહેર્યો હોય આઈનો, તો તમે મારા માટે આવ્યું છો. આ આઈના ઓઢણની એટલી તાકાત છે.
બરાબર.
અને હવે આ કેના જેવું છે, ભીખુદાનો શબ્દ મને બહુ યાદ આવે છે કે ઉગે અને કોણ પૂગે.
અંદરથી ઉગે.
આ વસ્તુ હવે જેમ શીતળાયું ફૂટી નીહરે એમ ચારે બાજુ નીહરી ગયા છે, ખબર પડતી નહીં.
હમ.
સ્ટેજ એટલે શું? પહેલાં મેન વસ્તુ, સ્ટેજ એક ધર્મનું છે, સ્ટેજ એક મર્યાદા છે.
ચોક્કસ.
સ્ટેજની માથે હા હા હી હી ન હોય, સ્ટેજ માથે બૂટ પહેરીને ચડાતું નથી. સ્ટેજ બહુ મર્યાદાનું, કારણ કે એક માણસ બોલતા હોય ને હજારો માણસ એની પાછળ સાંભળતા હોય. આજ વક્તા સારો હોય, કોઈ મોરારી જેવા છે, કોઈ બીજા કોઈ પણ છે, તો એ વાંચતા હોય તો એની પાસે હજારો માણસ સાંભળતા હોય. ઘણા વક્તા છે, આ રમેશભાઈ ઓઝા છે, મોરારી છે, બીજા ઘણા ઘણા છે, પણ આ માણસ સાંભળતો હોય, વક્તા એક જ બોલતો હોય, પણ અહીંયા હા હા હી હી ન હોય, મર્યાદા છે. રસપાન અહીંયા મહાભારત હોય એટલે મહાભારતનું જ હાલવું જોઈએ, રામાયણ હોય તો પછી રામાયણ જ હોવી જોઈએ. પણ હવે બધા દ્રષ્ટાંત દે છે.
હા.
આ બધા જેટલા કથાકારવાળા છે ને દ્રષ્ટાંત દે છે. આ વસ્તુનો હું પોતે વિરોધ, કારણ કે હું ચારણ છું એટલે આ દ્રષ્ટાંત જ છે જ્યાં જોઈએ કથા પૂરી.
ચોક્કસ.
કારણ કે જે કથાઓ લખી ગયા છે ચારણો હતા, ઋષિઓ હતા બાપ.
હા હા.
એ ચારણોએ જેને કહેવાય, હું ઊંડો નહીં ઉતરું છું કે આ ગૌતમ ઋષિ પણ અમારો ચારણ છે બાપ, સમજી લેજો, ગૌતમ ઋષિ પણ અમારો ચારણ છે.
હા હા.
એટલે અહલ્યાનો ઉદ્ધાર કર્યો ભગવાન રામે. આપણે સમજી છે કે શ્રાપથી એક સલિયા બની ગઈ હતી, ભગવાન રામના ચરણ અડવાથી પાછી નારી થઈ ગઈ. બરોબર. આને ઘણા છે બાપ, ઊંડા ઉતરો તો ઘણું છે મારી પાસે, હું અભણ છું, ચારણ છું, પણ મોગલની ખૂબ કૃપા છે મારી માથે. એટલે જે અંજની છે એ પણ ચારણની દીકરી છે. આ તો બધા બેહારી દીધી સસો ચોપડી પાનાની લઈ, આ ખોટી છે.
વાહ.
બહુ ઇતિહાસ કોઈનો બોલવો તો સમજીને બોલો. કોઈ લખેલું હોય ને જો નામાસણ તમે ન બોલો તો એ પાત્રને અન્યાય લાગે છે.
હા હા. હવે બાપુ, મોગલ ધામ તો ઘણા બધા છે ગુજરાતમાં, મુખ્ય મોગલ ધામ કયું અને અલગ?
હા, ભીમરાણા મુખ્ય ભીમરાણા.
જી જી. હા.
આ એક મેં તમને કીધું ને, આ 51 પીઠામાં એક પીઠું છે, એક જીવ છે.
વાહ.
અને આ ખોળામાં માને જેને કહેવાય મામડિયા માદાને અહીંયા કેમ માતાજી અવતાર લીધા હતા? મૂળ શેષની દીકરીઓ છે બધી પાતાળની, અને અવતાર કેમ લીધા?
હા હા.
એમ મોગલે એક અવતાર લીધેલો છે ઘાંઘણિયા કુળમાં, બરોબર.
જી જી.
પણ માણસને પછી જેમ એમ બોલે છે બહુ પાપ છે.
હા હા.
પછી અવતાર લીધો દીકરી થાય ભીમ રાણા. ઘણા કહે છે મોગલ મસરાળી, શબ્દ બરોબર છે પણ એ શબ્દને હું નથી જોડતો.
હા હા. હમ
હું એની વાત કરું, મોગલ મસરાળી નહીં, મોગલ મચ્છિયારી. કારણ કે મેં અવતાર લીધો અહીંયા બધા ખારવા જ હતા, માછીમારવાળા બધા માછીમાર જ હતા, એટલે મોગલ મચ્છિયારી એનું નામ કહેવામાં આવે છે, મોગલ મચ્છિયારી.
હમ. જી જી. આ ધામ છે બાપુ આઈ શ્રી મણિધર મા મોગલ વડવાળી, એ નામ કેવી રીતે પડ્યું?
બરોબર. આ નામ એ છે કે આ વાડી હતી, હું એક મજૂરી કરવા આવ્યો, અહીંયા મજૂરી જ કરતો હતો હું, બધાને ખબર.
હા હા.
અમારા આ ધામે આ અત્યારે જે મોગલનો જે થડો છે અહીંયા ધોળા દીએ માણસ ન આવી શકતો.
હા હા.
આ બધા ગામના બેઠા એને તમે પૂછી શકો છો.
હા હા.
આ એટલું ધામ છે. અને આ કાઠીનું ગામ છે, દાહોલસરા ગામનું નામ છે.
હા હા.
શું નામ છે?
હા.
દાહોલસરા. અને આ ચારણોનો, કારણ કે ચારણો તો એ વખતે જાહલે પણ આ બાજુ આવેલા છે. એ આપણે જ્યાં નડાબેટ કહે છે ને, અત્યારે શબ્દ ખરાબ કરી નાખ્યો, નડાબેટ કરે છે.
હમ હમ.
નડા નહીં, નડાબેટ.
હા હા.
કારણ કે આ વરુડી સંખડાની દીકરી હતા, ગોખરું શાખની, અને માને મારુમાં પરણાવ્યા હતા ખોડ.
હા હા.
એટલે નવઘણ જે પીપરાળીમાં જ થઈને નીકળ્યો, એટલે માં અહીંયા પણ ભાલે ગયા નવઘણના, એટલે નડાબેટ કહેવામાં આવે છે.
હા હા. હા હા.
અત્યારે શબ્દ ફેરી નાખ્યો છે, એને શું કે નડાબેટ.
હમ હમ.
એટલે આ વસ્તુથી મને વિરોધ છે.
હા હા.
જે સહી શબ્દ રાખો, આ એને શબ્દનો અન્યાય કર્યો છે, નડાબેટ.
ચોક્કસ.
હવે આને શું કે નડાબેટ, સમજી ગયા?
હમ હમ. જી જી.
એટલે આ વસ્તુ છે માતાજીનું. એટલે અહીંયા ચારણો વાંઢે આવે છે. અમોતિયા શાખનો ચારણ, એનો વસવેલો નથી, કારણ કે ચારણો માતાજીને પાવરીમાં લઈને ફરતા.
હા હા. હા.
ભેં હોતી ચારણો નથી, જ્યાં ખડ ને પાણી હોય ત્યાં ચારણોના નેહડા હોય.
ચોક્કસ ચોક્કસ.
ચારણ આ સિવાય ક્યાંય જાય નહીં. અને પહાડમાં રહેવાવાળી કોમ છે ચારણો.
વાહ
એટલે માતાજીના ફળા પાવરી લઈને જ્યાં હોય ત્યાં થાંભલો ખોડીને માના ફળાને ધૂપેલું ફેરવે. દીવા નતા એ વખતે મારા બાપ, દીવા તો તમારા ભાવના હતા, સાચા દીવા તો તમારા ભાવના છે.
વાહ. વાહ વાહ. હા હા.
બીજું આ જે દીવા છે માની અખંડ જોઈતું એ દીવા નથી, એ ભાવ છે મારો ને તમારો.
હમ.
સાચા દીવા તો ઉગ્યા એ છે એના, સાચા નગાડા તો મેઘ વગાડે છે, આ જ્યોત રૂપે એક ભાવ છે.
વાહ. ચોક્કસ ચોક્કસ. જ્યોત રૂપી ભાવ છે, જ્યોત.
વાહ વાહ. એમ અહીંયા માના થોડો ફળું છે, મા અથમણામાં બેઠા છે, ફળું માનું પડી ગયું છે.
હા હા.
આ એની ઈચ્છા એ જ કરે બાપ, એમાં કોઈનું ન હાલે.
વાહ બાપ.
એને અહીંયા રોકાવું તો માં રોકાઈ ગયા. પછી હું અહીંયા ચારણ છે, રાજસ્થાનના નયા શાખનો ચારણ છે, હું અહીંયા મજૂરી કરતો હતો, કારણ કે હું બહુ બીતો બીતો એટલે આબરૂ ને બીતો. મેં કીધું જો હું આ કહીશ તો મારી માથે વેમ નાખશે કે ચારણ ઉઠીને હવે આ ઉંમરે મીંડો આવું કરવા.
જી જી. હા હા.
એટલે મને બહુ બીક લાગતી, પણ માની કૃપાથી વાડી વેસાઈ ગઈ, ખોજાઈ લીધી.
જી.
માં જાગૃત થઈ.
હા હા.
એટલે માએ મને બધાને ખબર છે, મને નાગણી રૂપે માએ ડક માર્યો, મને પોતાના અહીંયા ડક માર્યો.
હમ હમ.
કારણ કે હું માનું ચારણ છું, કેમ માનું? પ્રૂફ વિના હું માનતો નથી, કારણ કે અંધશ્રદ્ધાનો વિરોધી છું હું, એટલે હું માનતો નહોતો.
હા.
એટલે મને પોતાને વિશ્વાસ આવી ગયો. પણ કીધું માં હું ચારણ છું, કે મને પૂરું કરી નાખતું, કારણ કે હું તો એક વખાનો મારે આવ્યો છું, મારું વતન કાઠિયાવાડ છે અને હું અહીંયા વખાનો મારે.
હમ હમ.
બેટા કીધું મને જાગૃત કર, હું પાત્રો ગોતું છું અને અહીંયા નીતરતો નેહ છે બેટા.
હા હા. હા. વાહ.
કીધું માં વાત સાચી, મારી કોઈ તાકાત નથી. મા દીકરાને ઘણું અમારે 2 વર્ષ હાલી છે, લપ ખૂબ હાલી છે.
હા હા.
કીધું બેટા તું મારું કુળ છો, સંતાન છો, પણ કીધું માં આ ઉંમરે મને સમાજ નહીં જીવવા દે, કારણ કે અત્યારે દુનિયામાં અત્યારે ખોટીના છે જ. હું પોતે કહું છું દુનિયામાં અત્યારે ખોટ જ છે, હું પોતે કહું છું.
હા હા. હા જી.
અહીંયા ઘણા આવે છે બાના પહેરી પહેરી માથે હું કામ નાટક વેડા કરો છો?
હા હા.
બાનું તમારું મન છે એ સાચું છે બાપ, ઓઢવાથી ને દેખાડવાથી ને મોટા ટીલા કરવાથી નથી બાપ, પણ તમારું મન ભગવું કરો, આ મંદિર ચોખ્ખું રાખો બાપ.
ચોક્કસ બાપુ.
કીધું બેટા 1.25 કિલો તું લાપસી કરે, હું મોગલ છું, 1.25 કિલો મેં અહીંયા 125 માણસ જમાડ્યું છે આ થડે.
હમ હમ.
અત્યારે માણસ હજારો જમે છે.
વાહ બાપુ.
લોકડાઉન મહામારી હતી, બધાને ખબર છે, એક માણસ બહાર નો નીકળ્યો તે દી હું 200-300 માણસ ત્યારે જમાડતી મોગલ.
વાહ.
મારી પાસે કોઈ ઓકાત નથી. માએ મને કીધું કે માગ બેટા, મેં કીધું માં મને દુઃખ દે.
હા હા.
બીજી વાર કીધું કે માગ, કીધું માં દુઃખ. ત્રીજી વાર કીધું કે તું ભિખારી, તારું નામનો તું નશ કરી નાખ, મારું નામનો મેં નાશ કરી નાખ્યો.
હમ.
એટલે માએ મારું નામ ભિખારી પાડ્યું, પણ તું મારો છો, સમાજ બીજાનો નહીં.
જી.
બીજું કીધું માં પહેલો એક જ વસ્તુ, 18 વર્ણના દુઃખ હું લઉં, હું એક નિમિત્ત બનું.
અચ્છા, તમે દુઃખ લવ છો.
હા, તઈ માએ કીધું કે બેટા ચારણ એક ના લે છે અને તારી ઉપર પક્ષપાત થાય છે, વિરોધ થાય છે અને મને તકલીફ.
હા હા. ચોક્કસ.
18 વર્ષના દુઃખ લેવાનો તાવ ન લેતો.
વાહ.
આ વસ્તુ તોય લેવાય જાય છે ઘણી વખત.
હમ.
18 વર્ષ કોઈ કંઈક બાપુ મને એડ છે કેન્સલ મને દે, વિશ્વાસ રાખ તો મટી જાય છે. આ ભાવની ભૂખી છે. આ નાળિયેર આમાં જાય છે, અખંડ હવન છે ઘી નાળિયેરનો, 650 700 નાળિયેર જાય, 600 જાય.
વાહ. હમ
અને 1.25 કિલા લાપી હતી ને અત્યારે 111 કિલો લાપી કરી છે. વધારે હોય તો 131 કિલો કરી, અને વધારે હોય તો 150 કિલો. અહીંયા 40 કિલો મણ થાય, સમજી ગયા ને તમે?
હમ.
માની કૃપા છે. અહીંયા કોઈ જાતની અહીંયા પેટી નથી, અહીંયા લેવામાં કાંઈ આવતું નથી.
જી જી.
અહીંયા કાચી વસ્તુ દઈ જાય ને આમ ખવડાવી છે, કોણ દઈ જાય છે એ અમને ખબર નથી.
વાહ વાહ. વાહ બાપુ.
પોતે પોતે આ પોતે સંચાલન કરે છે મોગલ. પણ માનું કેવું બેટા, આ સ્થળે કોઈ ખોટું ન બોલે, મારી પાસે કોઈ ખોટું ન બોલે, કારણ ખોટું બોલશે તો એને તકલીફ પડશે.
વાહ વાહ.
અહીંયા હજારો જાણે દારૂ મૂકી ગયા છે, માએ ઘણા સુધાર નાખ્યા, પણ એવા ઘણા ખરા કેસે બની ગયા, મૂક્યા વાંહે પીધા પછી પૂરું કરી નાખ્યું છે, કારણ કે આ ખોટી ન પડે.
હા હા.
માની અદ્ભુત કૃપા છે. આ કાઠીનું ગામ છે, બધી યાદી છે. મેં આજુબાજુ બધા અમારા અહીંયા દરબારો છે એને પૂછ્યું કે બાપુ બરોબર કાઠીનું ગામ છે, અને ધોળા દીએ મોગલ અહીંયા ઊભા ન કોઈને રહેવા દેતી. એ તમે પછી આ ઇન્ટરવ્યુ લીધા પછી તમે પૂછી શકો છો.
હા હા
પણ પાત્રો ગોતતી હતી, એ ચારણું મળી ગયું અને પાત્રો બાપ અહીંયા અન્નક્ષેત્રમાં જો કોણ દઈ જાય છે મને ખબર નથી, આજ નહીં થાય. પણ માએ એટલું કીધું કે બેટા હું લાંબો હાથ નહીં કરવા દઉં, બરોબર?
જી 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 જી
અને તારી ટીકા થાય છે બેટા. મેં કીધું એને તું ક્ષમા કરજે, મારી ભલે ટીકા કરે એને ક્ષમા કરજે, એનું નુકસાન તું એનું ન કરતી.
જી જી
માં બહુ આકરી છે, મણિધર તરીકે એ રીતે મેં રાખ્યું છે.
જી જી
અહીંયા વડ છે, આ એમ માનો કે 35-40 વર્ષનો છે આ વડ, બસ એટલામાં છે આ વડ.
હા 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 હા
આ ભાઈનો પરિવારનો જ વાવેલો છે.
હા હા જી
અને આ ટીંબો છે બાપ, આ 49 ફૂટનો આ ટીંબો છે. કેનાલ છે, માના ચરણમાં થઈને અંડરગ્રાઉન્ડ થઈને ગઈ છે, કેનાલ છે અહીંયા.
જી જી હા હા.
એટલે ગામનો પણ મને ખૂબ સાથ સહકાર છે, કચ્છ આખાનો સાથ સહકાર, આજુબાજુના ગામડા. પણ મારા ગામની વાત હોય છે.
હવે બાપુ, અમે તો અનેક આશ્રમોમાં જઈએ છીએ, અનેક સાધુ સંતોની જગ્યામાં જઈએ છીએ, પણ સંતો પાસે બેઠા હોય, સાધુ પાસે બેઠા હોય ત્યારે કેમેરામાં જોતા હોય છે.
હા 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 હા,
સારી કોઈ ગાડી આવે, ઓડી, મર્સડીઝ, હેન્ડઓવર, તો એ લોકોને ખૂબ માન આપે છે કે અહીંયા બેસો, અહીંયા બેસો. અને કોઈ એસટીમાં આવે તો કહે છે કે પ્રસાદ લઈ લો, ચા લઈ લો. પણ અહીંયા એવું નથી, કંઈક અલગ લાગ્યું છે મને.
એક જ વસ્તુ અહીંયા 18 વરણ હરખો, પણ અહીંયા મર્યાદા છે મારી પાસે.
ચોક્કસ.
વરણ 18, મર્યાદા બહુ છે અહીંયા.
હા હા
અહીંયા રાજપૂતો બહુ માની સેવા આપે છે. જાડેજાઓ, આહિર, આહિર આહિર તો કારણ કે મોહાળ છે, મેં પહેલાં કીધું, દરબારું, આહિર, રબારી, ભરવાડ, કાઠી બહુ આવે છે કચ્છ કાઠિયાવાડમાં. 18 વરણ માની અહીંયા સેવા આપે છે, દલિત સહિત પણ હવ હવની મર્યાદામાં.
વાહ જી
બીજું અહીંયા ઊંચ નીચ નથી, અહીંયા ભેદભાવ નથી, અને અહીંયા આભડછેટ નથી. આભડછેટ મોગલ એમ કહે છે કે મારે તમારી હશે, એનું કારણમાં કે તમારે અહીંયા સંતાન ન હોય એટલે મારા માટે મોટી આભડછેટ છે, અને તમારે અહીંયા દીકરો દઉં એટલે તમારે હવા મહિને અહીંયા વ્યૂ જ આવવાનું.
હમ
માં એમ અને દીધા છે અહીંયા જાથાવાળાની અમારે દીકરા દીધા, એવું નથી, કારણ કે એને ફરજ છે આવે.
વાહ જી જી
અને હું એને બહુ માનું છું આ વસ્તુને કે તમે ખોટાના ઉઘાડા કરો, હું જાહેરમાં કહું છું.
જી હા જી જી
હું ને બીજું એક, તમે આયર છો એટલે હું તમને કહી શકું છું, પણ જરીક એ તમને હું ભલામણ આવીને આપું છું.
હા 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 હા
આ વિડીયો મારો ભલે દેશ વિદેશમાં જતો જવા દ્યો, મને આ વસ્તુથી બહુ, કારણ કે તમે સૌરાષ્ટ્રને આવો છો, સૌરાષ્ટ્રની ધરતીની શું બાપ વાત કરું, એ તો જગત જાણતો એને ખબર, માનો જેને કહેવાય ખોળો છે સૌરાષ્ટ્રની ધરતીમાં જેનો જન્મ થયો ને ભાઈ એ ભાગ્યશાળી છે, કારણ કે હોરઠના સંતાનની વાત અલગ છે.
હા હા
પણ હું એટલું કહું છું, કોઈ પણ ધામમાં જાઓ, જો તમારું માન ન હોય તો અહીંયા પાણી નહીં પીવાનું.
હા
આ મારો અવાજ છે દુનિયાને, કારણ જ્યાં આવકારો અહીંયા આય છે, જ્યાં આવકારો અહીંયા આય છે.
વાહ
તમારું માન નથી ને અહીંયા ખાઈ ત્યાં પાણી નહીં પીવાનું. બીજું કોરોનાની મહામારી, આટલી બધી મહામારી કોરોનાની, કારણ કે અત્યારે જ્યાં જો ઘરે ઘરે બોમ્બ જ હતા, આપ જાણો છો.
હા હા હા
પણ અમારે મોગલની એટલી દયા છે, આજની તારીખ હતી, માં કાલનું નથી કહેતો, મારે કેસ નથી.
હમ હમ
હા, કોઈ ઉધરસ, તાવ, શરદી આવ્યા છે એ એક અલગ વાત છે, પણ અમારા ગામની માલકોરમાં એક કેસ પણ નથી આવતો, કારણ કે અમારા ગામમાં લગભગ મુંબઈની જ વસ્તી છે, બધા મુંબઈથી જ આવતા રહ્યા છોકરા. ઘણા આવ્યા હતા અમારા ગામમાં, 400 જેવા છોકરા આવ્યા હતા.
જી જી
પણ માની ખૂબ કૃપા મોગલની, આ દર મંગળવારે 10-15 હજાર માણસ હોય છે, અને રવિવારનું પણ એટલું માણસ હોય છે.
હા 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 હા
માનો મેળો છે અહીંયા દર મંગળવારે, અહીંયા હજારો માણસ આવે છે, અહીંયા રોગ મૂકીને જાય છે.
પણ કોઈ રોગ થાય નથી જતો, કારણ કે મેં દુઃખમાં આવી ગયા છે. અહીંયા કોઈ લેવાતું નથી. તમે બોર્ડ વાંચી શકો છો, જોઈ શકો છો કે હું પહેલાં દવા અને પછી દુવા. પહેલાં ડૉક્ટરની દવા લ્યો અને પછી માની દુવા.
આ વાત કરવી છે કે મંદિર એક રૂપિયો ધરવાની અહીંયા મનાઈ કરવામાં આવી છે, તો બીજા અન્ય મંદિરોમાં તો રૂપિયા ધરતા હોય છે, તો આ અલગ કઈ રીતે?
આ ધંધા છે.
જી જી.
હું એક વાત કરું, મને ઘણા કહે છે કે મોગલધામવાળા બાપુ આવ્યા, માં નહીં, હું ચારણ છું. અને બીજું મામા એક વસ્તુ કહું છું કે આપે આઈને માગે બાય, આમ કરવા વાળી નથી આ. બીજું કે આજે તમે વાત કરો, મને બહુ એમાં સહમતિ છું. આ એક ધંધા લઈને બેઠા છે, મા માથે બેઠો એ લાંબો હાથ કરે તો એમ માનું કે જગતમાં બ્રહ્મ ઉઠી ગયો. આવી મહામારી કોરોના ભલે મંદિરને તાળા માર્યા કે આ દ્રષ્ટિ હતા લાગ્યા, બરોબર? અમારે ન લાગે. મોગલ એક સેકન્ડ બંધ નથી, 24 કલાક ખુલ્લું છે. તમે રાતે 12 વાગે આવો ને તો અમારા માણસો તમે જમાડે, ગમે એટલા વાગે આવો. અહીં એક જ છે આવકારો. અને મારું કીધેલું મારા સેવકો એવા છે, 50થી 100 સેવકો છે, એ જમાડે તમને, ચા પાણી પાય, પૂછે ક્યાં ગામથી ના આવો છો, આવો બાપા, આ અમારો આદેશ છે બધા સેવકોને. બીજું જે પેટીયું રાખે ભલે રાખતા હોય, હું વિરોધ નથી કરતો, આ ધંધા છે. પેટી એટલે ધંધો છે એક જાતનો. અને કોઈ કે માતા નહીં, જે મહામાએ જેને ભેખ પહેરી લીધો છે ને એની પેટી પૂજાણી છે બાપ. આવો હતાધાર, હે આ રામબાઈની જગ્યાએ સત દેવીદાસ અમરદેશ આવો ને જોવો, હે એને કેને આગળ લાંબો હાથ કર્યો કે રગ પત્યાને જેને ધોવરાવ્યા છે, અને આયરાણી જેને કહેવાય કે હારે જાતી હતી ઉતરી ગઈ અહીંયા, પણ તે દી એનો વિરોધ કર્યો બાપ અમરમાનો. હે, અને અમરમાં એ કહી દીધું કે આમાં કાંઈ નથી, જે છે આમાં જ છે. આ વસ્તુ એ મને તમને કહેવા નથી આવતા, પણ જે ચિત્ર ચિતરી ગયા છે એને આપણે આજ વાગોળે છે અને યાદ કરી છે. પણ એ વખતે જે એ રૂપિયાનો હોના ઘરાણા લેવા માંડ્યા તો આ વાત ન આવત. એટલે મારો એ આદેશ છે બધાને. તમે આવ્યા છો, હું બહુ રાજી થયો જુનાગઢ સોમનાથથી, એટલે મને કહેવાનો બહુ મોકો મળ્યો છે. હું અભણ છું, પણ સત્ય બહુ કડવું છે બાપ.
ચોક્કસ બાપ.
પેટીયું મૂકવી છે, ગાયુના નામ માથે ધંધા કરવા છે, એ તો પછી મોગલ વાહે કાંઈ નથી રહેવા દેતી. કારણ અવળો રૂપિયો જાય છે. મને ઘણા ગાડીઓ, મને નલિયા સ્ટેટે ગાડી દીધી છે. નલિયા સ્ટેટે આરે ગાડી, આ એમને ખબર છે, આ બધા એમનો પરિવાર બેઠો અહીંયા. મેં કીધું મારે ભાઈ શું કરું? મને કે બાપુ પ્રસાદી તમારે ખાલી ઘરેથી ને આયા નુયા થાય. આ કીધું પડી મારી ગાડી છે. અને બીજું તમને એ કહું છું મામા કે માને ઘરાણા ચડાવે, અહીંયા હોના આવે છે, ચાંદી આવે છે, રૂપિયા વાપરવા લાખો લાખો રૂપિયા લઈને મારે પાસે વાપરવા આવે છે. હું ચોખ્ખું કહી દઉં, દીકરીને દઈ દો, પાપ લાગે મારી જવાબદારી.
કોઈ આવે તો તમે પણ તેની દીકરી
દઈ દો. અને આવે છે અહીંયા ઘણા આવે છે, હોના ચાંદી ઘણું આવે છે, રૂપિયા આવે છે, દઈ દઉં છું. લાખો રૂપિયા લઈને આવે છે, 50,000 લાખ રૂપિયા કહી દઉં, દીકરી છે ઘા બાપુ હાલા દીકરીને દઈ દેજે, પણ ધ્યાન રાખજો અવળા રસ્તે ન જાતો ને કે આ છે.
ગરીબ ઘરની દીકરીને પરણાવજો, કન્યાદાનનું પુણ્ય દો, ગરીબ ઘરની દીકરીને વસ્ત્ર આપો. અને બીજો આ જન્મદિવસ જો હું વિરોધનો જન્મદિવસ આપણો નથી બાપ. જન્મદિવસ તો કુળદેવના 2 દીવા કરતા ને તેથી 5 કરાય. અને માને કહેવાય કે આના જીવનમાં આવી જોત રાખજે. આપણે ફૂંકું ન મારી, આ આપણું નથી બાપ, આ વિકૃત છે. આપણે તો મા આગળ દીવા કરી. બીજું માને મૂકીને બીજી માન ન ધવાય. ખાસ જાણે મા ઈ મા, બાકી વગડાના વા છે બાપ.
પણ અત્યારે અમુક લોકો મોગલમાનો પહેરવેશ ધારણ કરે છે.
આ બધી ખોટી ન્યૂઝ છે. આમ આમ કર્યાથી લાલીન લોચું માર્યું છે ને હાથમાં ડેંડા જાને, આ તો બધી ખોટી ન્યૂઝ છે. નાટકિયાણી શું દારો કેમેરા દ્વારા કહો, હાવ ખોટી ન્યૂઝ છે. આવા કોઈ નાટકિયાણી નાટક કરતા એને પકડાવી દેજો જાહેરમાં, કારણ કે અમારી એક સંસ્કૃતિનો ધક્કો લગાડી લ્યો છે. મા તારા ડગલે ડગલે કંકુ, આ ખોટી ના છે. કંકુનું દિવાળી મૂકવું છે. માં બાદરો ઘઉં ઢોળ ડગલે ડગલે નોટું ઢોળ હાદ કરું મોગલ આવે છે. મોગલ હાદે નો આવે, મોગલ આફત આવે છે બાપ. આપણા ઊભા કરેલા છે ને મોગલ શું કરે બાપ? હે? આ મોગલ ત્યારે ગ્રાસ જાતો હોય, આબરૂ જાતી હોય, જીવ જાતો હોય, એક ટકનો અનાજ ન હોય તેથી આવે.